વલસાડ પોલીસે ઓપરેશન મ્યુલ હન્ટ અંતર્ગત છેતરપિંડી આચરતી ગેંગને ઝડપી પાડી. શંકાસ્પદ લાગતા બેંક એકાઉન્ટની તપાસના આધાર પર પોલીસે દસ આરોપીની ધરપકડ કરી, જ્યારે આરોપીઓના બેંક ખાતામાંથી એક કરોડ ચુમ્માળીસ લાખથી પણ વધુના રૂપિયા જપ્ત કરવામાં આવ્યા. ઓપરેશન મ્યુલ હન્ટ અંતર્ગત પોલીસે પચીસ બેંકના શંકાસ્પદ લાગતા બસો સિત્તેરથી વધુ એકાઉન્ટની તપાસ કરી છે, જેમાં સામે આવ્યું છે કે કેટલાક એકાઉન્ટમાં છેતરપિંડીના પૈસા જમા કરાવવામાં આવ્યા. આ તપાસમાં બહાર આવ્યું કે સાયબર ગઠિયા મોટે ભાગે નાણાકીય વ્યવહાર માટે મ્યુલ એકાઉન્ટનો ઉપયોગ કરતા હતા અને બાદમાં છેતરપિંડીથી મેળવેલા નાણાં અન્ય બેંક ખાતામાં ટ્રાન્સફર કરી લેતા. વલસાડ પોલીસે વિવિધ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા છ ગુનાનો ભેદ ઉકેલ્યો છે. પોલીસે જે આરોપીઓની ધરપકડ કરી તેમાંથી કેટલાક આરોપીઓ તો ભણેલા ગણેલા પણ છે અને કેટલાક આરોપી પાસે વકીલની ડિગ્રી છે, તો કેટલાક આરોપીઓ એમબીએની ડિગ્રી પણ ધરાવે છે અને છતાં પણ નજીવા કમિશનની લાલચમાં સાયબર માફિયાને પોતાનું એકાઉન્ટ ભાડે આપતા હતા, જેનો ઉપયોગ સાયબર માફિયા છેતરપિંડી આચરવા માટે કરતા.
આરોપીઓ દ્વારા પોતાના બેંક એકાઉન્ટમાં પૈસા મેળવી અને ચેકથી ઉપાડવામાં આવ્યા હતા અને જે તે જગ્યાએ પહોંચાડવામાં આવ્યા હતા. એક એમો એ પણ હતી કે આરોપીઓ દ્વારા યુએસડીટી લઈ અને કોઈ એક પ્લેટફોર્મ પર એ લોકોને એને સેલ આઉટ કરતા હતા અને જે સેલ આઉટ એ પ્લેટફોર્મ પર કરતા હતા એ પ્લેટફોર્મ પરથી તેઓને સાયબર ફ્રોડના રકમ મળતી હતી. એટલે કે માની લો કે નેવું રૂપિયા યુએસડીનો ભાવ હોય તો કે ચોરાણું પંચાણું રૂપિયા અથવા તો વધારામાં વેચી અને સાયબર ફ્રોડના રકમ એ લોકો મેળવતા હતા અને સાહેબ ટૂંકમાં સાયબર ફ્રોડના જે પૈસા હતા એ ક્રિપ્ટો કરન્સીમાં મદદ કરવા કન્વર્ટ કરવામાં એ લોકો હાથ ઉપયોગ થઈ રહ્યો હતો એમનો. આ ઉપરાંત બીજી એમઓમાં પારડી પોલીસમાં જે એમઓ છે એ મુજબ એક વ્યક્તિએ પોતાના અને પોતાના સગાવાલાના નામના બેંક એકાઉન્ટ ખોલી આ સમગ્ર બેંકની કીટ છે એ અન્યને વેચી દીધી હતી, જેથી કરીને એ એ વ્યક્તિ છે એ એને દુરુપયોગ કરી સાયબર ફ્રોડના માટે ટ્રાન્સફર માટે કરી રહ્યો હતો. આમ અલગ અલગ એમાઉન્ટ અને ટ્રાન્સફર થઈ હતી. છ કુલ આપણે ગુના નોંધ્યા છે આ બાબતની અંદર અને કુલ દસ આરોપીને અટક કરી છે. આ ઉપરાંત પાંચ આરોપી વોન્ટેડ છે અને અંદાજે કુલ મળી અને બે લાખ બે કરોડ અને સાઠ લાખ જેટલી શંકાસ્પદ વ્યવહારો જે છે એ આપણે અત્યારે તપાસ હેઠળ છે.